ભાવનગર શહેરના સુપ્રસિદ્ધ અલ્ટ્રા રનર અને ફિટનેસ પ્રેરક બ્રિજેશ ઓઝા તથા સ્પર્શ કેન્સર કેરના સંયુક્ત ઉપક્રમે ભાવનગરમાં ‘હ્યુમન પાવર વોકથોન 3.0’નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કેન્સર જાગૃતિના ઉમદા હેતુ સાથે યોજાયેલી આ વોકથોનને ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન અને બીઆઈએમએસ હોસ્પિટલનો વિશેષ સહયોગ પ્રાપ્ત થયો હતો. ફિટ ઇન્ડિયા મુવમેન્ટનું ગૌરવવંતું જોડાણ. આ વર્ષની વોકાથોન માટે વિશેષ ગૌરવની બાબત એ રહી કે બ્રિજેશ ઓઝાના સતત પ્રયાસથી આ અભિયાનને માનનીય પ્રધાનમંત્રી શ્રીના ફિટ ઇન્ડિયા મુવમેન્ટ સાથે અધિકૃત અફિલિએશન પ્રાપ્ત થયું છે. આ જોડાણને કારણે ભાવનગરના આ અભિયાનને રાષ્ટ્રીય સ્તરે એક નવી ઓળખ મળી છે. 4 કિલોમીટરના માર્ગ પર જનસેલાબ ઉમટ્યો. શ્રી બ્રિજેશ ઓઝા અને સ્પર્શ કેન્સર કેરના જ્યોતિકા જોશીના માર્ગદર્શન હેઠળ આ વોકથોન વિરાણી સર્કલથી શરૂ થઈ સરદાર પટેલ સ્કૂલ સુધી અને ત્યાંથી પરત, એમ કુલ 4 કિલોમીટરના રૂટ પર યોજાઈ હતી, જેમાં શહેરના 2000થી વધુ જાગૃત નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કેન્સર સર્વાઈવર્સ અને યુવા શક્તિનું સંગમ. કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ સ્પર્શ કેન્સર કેરના 60 જેટલા કેન્સર સર્વાઈવર્સ રહ્યા હતા, જેમની હાજરીએ ઉપસ્થિત સૌમાં પ્રેરણા પૂરી પાડી હતી. આ ઉપરાંત નંદકુંવરબા ગર્લ્સ સ્કૂલની દીકરીઓના ઉર્જાસભર બેન્ડ, ક્ષિતિજ આર્ટ્સના બાળકો અને સ્કાઉટ ગાઈડ્સના વિદ્યાર્થીઓએ કાર્યક્રમમાં વિશેષ આકર્ષણ જમાવ્યું હતું. વૈશ્વિક સ્તરે પડઘો પડ્યો હતો. આ વોકાથોન માત્ર ભાવનગર પૂરતી સીમિત ન રહેતા વૈશ્વિક બની હતી. અમેરિકા અને કેનેડામાંથી 320થી વધુ લોકો તેમજ ભારતભરમાંથી 200થી વધુ લોકો વર્ચ્યુઅલ માધ્યમથી જોડાયા હતા. વિશેષમાં સમગ્ર ગુજરાતમાંથી સ્કાઉટ્સ અને ગાઈડ્સના અંદાજિત 4500 જેટલા વિદ્યાર્થીઓએ ઓનલાઈન સહભાગી થઈ કેન્સરના વહેલા નિદાનનો સંદેશ ઘર ઘર સુધી પહોંચાડ્યો હતો. આ સફળ આયોજન બદલ આયોજકોએ તમામ સહયોગી સંસ્થાઓ અને ભાવનગરની જનતાનો આભાર વ્યક્ત કર્યો હતો. Report by Ejaz Sheikh, Bhavnagar.